સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની જુગારના સ્ટેન્ડ ઉપર સફળ રેડ. સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કલ્પના ઉર્ફે ટીનુ જીતુભાઈ પટેલના મકાનમાં કોળી ફળિયા, તાપી નદી નજીક, વેડગામમાં કરી હતી સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ. સ્ટેટ મોનિટરિંગ સેલના police sub inspector M H Shinol સાહેબની આગેવાનીમાં રેડ કરતા ઘટના સ્થળથી ચોવીસ આરોપીઓને પકડી પાડી તેમની પાસેથી રોકડ રકમ એક લાખ ત્રેવીસ હજાર એકસો એંશી સાથે ચોવીસ મોબાઈલ ફોન જેની કિંમત એક લાખ અગિયાર હજાર સાથે અગિયાર વાહનો જેની કિંમત એક લાખ પાંસઠ હજાર સાથે એક બોક્સ પાંચસો રૂપિયા, કુલ ત્રણ લાખ નવ્વાણું હજાર છસો એંશીનો મુદ્દામાલ જપ્ત કરી જુગાર આંકડાનો સ્ટેન્ડ ચલાવનાર વોન્ટેડ આરોપીઓ ઝુબેર આલમ પટેલ, મુખ્ય આરોપી, જુગારનો ધંધો ચલાવનાર, નિવાસ અમીરો હાઉસ સોસાયટી, કોઝવે રોડ, રાંદેર, સુરત શહેર. કલ્પના ઉર્ફે ટીનુ જીતુભાઈ પટેલ, જુગાર ચલાવવા સાથ પોતાનું મકાન ભાડે આપનાર, રહેવાસી કોળી ફળિયા, તાપી નદી કાંઠે, મોટી વેડ ગામ, સુરત શહેરને વોન્ટેડ જાહેર કરી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ક્વોલિટી કેસ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવ્યો છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.